હાય બાપ, આખી રાત ઊંઘ આવી નહીં. શિખર આ કડવા ભાઈને શિખર હું આવ્યું છે કોઈ ખબર જ પડતી નહીં. મને તો રાતી સપનો સેવો આવ્યો છું અને આમ મને તો એકલાનો શોખ નીકળવું હોય ને તો એ જબરજસ્ત આમ બીક લાગે છે, પણ શિખર કરું હું હું તો કોઈ ખબર પડતી નહીં. ને કડવાભાઈ હું કડવાભાઈમાં તો મારે તો ભેંસ્યો એક તો ત્રણ દાડાથી ભૂસી છું, શિખર શું કરું? ટેન્શન ના લ્યો તમે, તાર્યા ચિંતા ના કરો. હાલ તો કશું લાવ્યો નહીં ખાવાનું, પણ આ જે પડ્યું એ શાંતિ શીખો. સાર લેવા એ કેવી રીતે જવું? મને તો એકલી બીક લાગે છે ને તે શિખર જવું છે બાજુ. અહીંથી નીકળવાનું તો મારે તો શિખર કેવી રીતે? આ તાતેરું લઈને વળી જવા તો દે. ભેંસોને તો ખવડાવવું પડે કે હું તો જોને ના ખાઉં તો કોઈ નહીં. ટેન્શન ના લ્યો, મને ખબર છે કે તમે ત્રણ દાડાથી ભૂખ્યો થયો, પણ શું કરું કયો, નીકળવાનું એ મન થતું નહીં.
मैं हूं श्री।
उसे मैंने जलाकर राख नहीं कर दिया ना तो मेरा नाम।
બીવાઈ બીવાઈ સારજો રહેવાનું નહીં, ઈમો નીમો તો મારે તો પાછું ઘર ભેરાઈ જાય.
ठंडी तो लगी ना।
હોય મારું બેટું મારા શેરી શેરી શું કરવા આવે છે? તો સાર લેવા જવા દે તું તો શેરી શેરી આવે છે. મને એકલો રે તો આર્યું ગમે તે કરી મને પટાઈ દે, એના કરતી તખા ભાઈ પહાડ જવા દે તો વળી કોક મને આશરો મળે.
થઈને દાડાથી મને મને ઊંઘે ઊંઘ નહીં આવતી, ઊંઘે ઊંઘ નહીં આવતી. મને એવો ભણકારો પેઈ ગયો છે, મને એવો ધરપાઈ ગયો છું ને કે જતો રહું એવી આમ બીક પેઈ જઈ છે. તૈન દાડા આમ નેટ પરોણે કાઢું છું. ઓમ જવું તો આમ સિતારો દેખાય છે, આ બાદ જવું તો આમ સોલ્લા વાળું ટપકું દેખાય છે. મને આમ એવી બીક લાગે છે. અરે શિકુરીઓમાં જ્યાં અને આ રોમણ પેઠી છે. ઊંઘું તો મને આમ ભણકાર આવો આમ એટલી મને આમ ધરપાઈ ગયો છું. હબ ખાઈને હું મરી જવાનું. રે રે ઓછો એ બંધ થતી નહીં. ઓ મા, ઓ મા, ઓ બાપા રે, ઓ ફુવા, ઓ બાપા રે, ઓ મા, કોઈ જોઈ, કોઈ જોઈ લે? આ ગોતાકલી આ કોઈ જોઈ તું? અરે બાબા, મને તૈન દાવાથી ઊંઘ નહીં આવતી પૈસા.
મને તૈન તારાથી ઊંઘ નહીં આવતી, હું તો સાર લેવા નહીં ગયો બોલ.
મને રાતી ઉપર બેસી જાય છાતી ઉપર.
મને ટૂંપો હાલે છે.
બાબા હું કહું છું, આલા દારૂ દારૂ પકડી ડોળા કાઢી દે તો.
મને તો આવડી સોડીઓ પાછળ હોપી પડી, આવડી સોડી પાછળ પડી છે.
હે સોરી પાછળ પડી? એટલે આ મારા હાલ મને પરસો દઈ ગયો છે, હાલ જ પરસો દ્યો. હું જતો રહત હોય ના હોય જતો રહત. હું તૈન દાડોથી અગવાની ગયો, વિચાર કર, તૈન દાડોથી મને હું ખાધું નહીં અને મને ભાગોળ જવાનું થાય કે મને ભાગોળ જવાનું થાય કે ના થાય. અને હાલ જ મને પરસો દીધો કરવા એ મોટો રૂપિયા જેવો સોલ્લો કરી મોટા આવડા આવડા ડોરા મને હબ ખાઈ ગયો લ્યા.
આ તે દાર શીકુરી રાખવા ના ગયા હોત તો બધું આ બધી દશા ના આવત. ભાઈ બનયા
મને રાતે ઊંઘ્યો હોય તો હેર્યો ના અવાજ આવે ને ઊંઘ આવે કે હું કહું લે આપણે કરવાન ઘેર જઈએ.
ગમે તે કર, કરવાના ઘેર કેવી રીતે જવું?
હે ભાભીને કીએ કોકોનો ઉચેલ કરીએ વાતનો. અરે બીવરાઈ જશે આપણો ના મોય.
આ તો રોયું ને અઠી નહીં જતું.
અને તને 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 કને પરસો આલ્યો?
મને તો આવડી છોડી હતી લ્યા, શેરી શેરી લાલ હાલ લો પેટફોર્મ જોયા.
હા હે શીકુરીન ડાળા કા લે. ઓ બાપા રે,
તું ગમે તે કર, મારો ન્યાય જોવો.
Kenapa tak tidur lagi, ha?
આ શિખર ચો નાઈ છે ડોહા? આ આવડા હબદન પાછા આવીને ઊભા થઈ જશે. આ હું કરું? ખાવા દેતા નહીં, ઊંઘવા દેતા નહીં. મને તો બીક એવી લાગે, કોને જઈને કહું હું? આપણે આ ચીકુડી ના જવા દીધા હોય ને તો સારું હતું. આ તારનો ડખો મારે તો ઘેર લઈને આયા ને તે કરું હું તો. મારે તો કોક તો કરવું પડશે એમને તો.
ઓ બાપા રે, ઓ
શું થયું પસાબા? થકાબા, શું થયું?
હું વાત કરું, હું ગયો તો ને તે ખાટલા ઉપર બધા બીક લાગે છે જબ્બર પૈસા.
બીક તો મને લાગે, હું કરું કયો?
ભાભી શું જો કરવું?
હે આ તૈન દારાથી મન ચો કશું કહેવા રે કે હું કરું કે બસ ઉઠેવા જતું રહેવાનું ને. હું કહું તમને રાતે આખી રાત ઊંઘવા દેતા નહીં મને.
હા,
તાન આપણે તો ખાવાનું આમ ખાઈએ ઓમ, અને ત્યાં ઓમ ખાવાનું ખાયા. રાતે મારી બંગડીઓ બંગડીઓ પહેરીને બે જાય ખાટલામાં ને કે નંગ પોલીસ લાઈન મોટું મોટું દાંત કાઢીને હસે. તમે જુઓ તો મને તો ઊંઘવા દેતા નહીં, બીક એવી લાગે. આ ત્રણ દાડે દહીંનું લઈને બેહી બોલો, લોટપતિ ને તો જો જ લેવા જતી નહીં.
હું નતો કહેતો મારા ખાટલામાં મોટો આવરો મોટો બેના સિક્કા જેવો સોલ્લો કર્યો છે અને હાલ્લો પહેર્યો.
હું કહું એ મારી જોજરીઓ બધું બહાર કાઢી નાખ્યું, હાડી બધી મારી કાઢી નાખી બહાર. બોલો
તારા પાણ તો કડવો આવે છે, પણ મારા પાણ તો આવડી સોડી આવે છે.
હા
એવો ને એવો કડવાના જેવો વે કરીને આવે છે.
પૈસા હું કહું ભાભીને લઈ જઈએ શોખ ભુવા પાસે બતાવી. ભાભી હું કહું બે હવે
ના હોય તો ચોક જોરાવો.
શો શો ખારા ઠેકો ન જઈએ તઈ જણો શોખ જોરાઈએ. મને જબ્બર પરસો દીધો છે કરવા ભાઈ, જબ્બર પરસો દીધો.
તમને તો પરચો દીધો ને મારે તો ઘરમાં
મોટો બેના સિક્કા જેવો સોલ્લો છે ને બાલ લબડેલા છે ને લાલ હાલ્લો પહેર્યો છે.
હું કહું આમાં મારે તો ઘરમાં બધું રમર ભમર કરી નાખ્યું.
ભાભી બધું કોમ પડી મેલો, પેલા જોવરાવાનું કરો.
આ નાવા જાય નાવા એટલે પેલી હળદર લઈ જાય બધું ડબ્બો આખો આખા શરીરમાં ગહ. બોલો તમે હેડજો
પૈસા ભાઈ ઉભા થઈ ગયો, લેજો.
લેને સારું થાય ને તો મારે બાપા.
ઓ બાપા રે, આમ થઈને હેડો, આમ.
ઓમ ઓમ ભીમ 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 ડબલ બાદ સ્વાહા. ઓમ નમઃ પુનાય ઉચ્ચ કલમ નમાય
બુવાજી
હર્ષ યોગ્ય હિત્રિમાતમ યુ સ્વર્વતુ નમસ્તે.
બુઆજી રહેમ કરો, થોડો અમારા ઉપર રહેમ કરો, અમારા ઉપર સંકટ આવ્યો છે મોટો. અમારા ભાઈના શરીરમાં આત્મા પી જાય છે, તમે ગમે તે કરીને ગાઢેલો રક્ષા કરો.
રક્ષા કરો અમારી.
ઉભા રહો, તપમો છે,
બુઆજી
હા
તપ તપ ચાલે છે, ઉભા રહો.
ચીકુડીઓ નથી રાખવા જવાની ને જ્યાં તખા ભાઈમાં આ બધો હદ્યો થયો છે.
હોમ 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 હેલવંજી ગાયમ સુરાપદેવમ વૈષ્ણવ વિકાહીન વહમ ભો. જય મહાકાલ, જય મહાકાલ, જય કૃષ્ણ હરિ બાપુ લખ ધરી દલબાન. આ બોલો
પૈસા ભાઈ વાત કરો.
બોલો હો બોલો, શું શું થયું તમને?
બુઆજી આ મારા ભાભી શું ને મારા ભાઈને બહુ મોટી મુસીબત આવી જઈ છે.
બોલો, હું થયું? ખાલી કે હું થયું કયો?
બુઆજી અમે અમે બે ભાઈબંધ છીએ અમારા ભાઈના, અને અમે ચીકુડી રાખવા ગયા હતા અને એકન ચીકુડી જોઈ ખાધું.
હા હા, દેખવાનું મના દેખવાનું એકાંત તો ભયંકર ભૂતેન સા ભૂતેન રહે એકાંત ભયંકર.
હા
હોમ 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 હોમ.
ઈવાની ઈવાના શરીરમાં એક નેની સોળીની હાથમાં છે.
બુવાજી માં ડોહાન કાઢ નાખો, ગમે તે કરો.
ગમે તે કરો પણ દુઃખ કાઢો, દુઃખ કાઢો. ઊંઘે ઊંઘ નહીં આવતી બોલ.
હભળો, તમારા ભાઈને છે ને ભયંકર આત્મા શરીરમાં પહેરી જાય છે, એને ગમે તે કરી કાઢવી પડશે કે નહીં તો એનું મોત આવી જશે, મોત આવી જશે.
સાચી વાત ગુરુજી, સાચી વાત,
પૈસા ભાઈ હું નતો કેતો.
હા, ક્રમ ક્રમ બંબે તો અંતર મંત્ર તંત્ર મંત્ર મંત્ર કરી વર્તમાન.
સાચી વાત છે.
ગુરુજી ગમે તે કરો પણ આત્મા ગાઢો.
તમે ટેન્શન ના લો, હું ફળ આત્મા બે મિનિટમાં બાટલામાં પૂરી નાખું, પૂરી નાખું.
ખરું, દુઃખ કાઢો, ગમે તે દુઃખ કાઢો.
ચલો હાલ અભી ચલો હેલો, મને બતાવો. ચલો ચલો બોથા બોલ બધી આત્માના તંત્ર મારું તંત્ર મારું મારા ડબ્બામાં પૂરી નાખું, પૂરી નાખું. હેડો.